કેજરીવાલની મોટી જાહેરાત. કેજરીવાલની સીએમ પદ છોડવાની જાહેરાત કરવામાં આવી છે. દિલ્હી સીએમ પદ છોડવાની kejriwal દ્વારા જાહેરાત કરવામાં આવી છે. તો arvind kejriwal દ્વારા હાલ મોટી જાહેરાત કરવામાં આવી છે. arvind kejriwale સીએમ પદ છોડવાની જાહેરાત કરી છે. દિલ્હી સીએમ પદ છોડવાની kejriwal દ્વારા જાહેરાત કરવામાં આવી છે. દિલ્હીના સીએમ arvind kejriwal દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. સીએમ પદ છોડવાની જાહેરાત કેજરીવાલે કરી છે. દિલ્હી સીએમ પદ છોડવાની જાહેરાત arvind kejriwal દ્વારા કરવામાં આવી છે. તો હાલ arvind kejriwal દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. સીએમ પદ છોડવાની જાહેરાત કરવામાં આવી છે. દિલ્હીના સીએમ arvind kejriwal દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. બે દિવસ બાદ સીએમ પદેથી રાજીનામું આપશે તેવી જાહેરાત કરી છે. તો હાલ અમારી સાથે સંવાદદાતા પ્રવીણ જોડાઈ ગયા છે. જી પ્રવીણ, દિલ્હીના સીએમ arvind kejriwale સીએમ પદ છોડવાની જાહેરાત કરી છે.
શ્રુતિ, આજે રવિવારના દિવસે આપમાંથી સૌથી મોટા સમાચાર આવ્યો છે. દિલ્હીના મુખ્યમંત્રી અને હમણાં જેલમાંથી છૂટેલા arvind kejriwale જાહેરાત કરી છે, જનતા વચ્ચે જઈને આ જાહેરાત કરી છે. તેમણે કહ્યું, હું આપની અદાલતમાં આવ્યો છું અને હવે મારે શું કરવું જોઈએ એ જનતા નક્કી કરશે. એ સાથે જ એમણે એવું કહ્યું કે હું બે દિવસમાં દિલ્હીના મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપી દઈશ. આ સૌથી મોટા સમાચાર એટલે છે કારણ કે kejriwal દોઢસોથી વધુ દિવસથી જેલમાં હતા અને હવે એમને જનતાની વચ્ચે જઈને જે નિર્ણય કર્યો છે, સાથે જ એમણે એ પણ કહ્યું છે ખાસ કે નવેમ્બરમાં દિલ્હીમાં ચૂંટણી થવી જોઈએ. એનો મતલબ સીધો છે કે હવે દિલ્હીમાં ચૂંટણીનું બ્યુગલ પણ વાગી શકે છે. આ સાથે જ તેમણે જે લોકો જેલમાં છે એમને પણ જલ્દી છોડાવવાની, જલ્દી છૂટશે એવી પણ વાત એમણે કરી છે.
જી પ્રવીણ, સમગ્ર માહિતી બદલ આભાર. તો બે દિવસ બાદ સીએમ પદેથી રાજીનામું આપશે તેવી જાહેરાત arvind kejriwal દ્વારા કરવામાં આવી છે. દિલ્હીના સીએમ arvind kejriwal દ્વારા હાલ મોટી જાહેરાત કરવામાં આવી છે. તેઓ બે દિવસ બાદ સીએમ પદેથી રાજીનામું આપશે તેવી જાહેરાત કરી છે. તો arvind kejriwalની હાલ મોટી જાહેરાત, દિલ્હીના સીએમ arvind kejriwal દ્વારા સીએમ પદ છોડવાની જાહેરાત કરવામાં આવી છે. બે દિવસ બાદ તેઓ સીએમ પદેથી રાજીનામું આપશે તેવી જાહેરાત કરી છે. તેઓ જનતાની વચ્ચે ગયા હતા અને તેમણે જનતાને પૂછ્યું હતું કે તેમને શું કરવું જોઈએ. તેના પછી તેમણે જાહેરાત કરી હતી કે બે દિવસ બાદ સીએમ પદેથી તેઓ રાજીનામું આપશે. હમણાં જ જેઓ જેલમાંથી બહાર આવ્યા છે, તેમણે દિલ્હીના સીએમ પદ પરથી પદ છોડવાની kejriwal દ્વારા જાહેરાત કરવામાં આવી છે. દિલ્હીના સીએમ arvind kejriwal દ્વારા જાહેરાત કરવામાં આવી છે. બે દિવસ બાદ તેઓ સીએમ પદેથી રાજીનામું આપશે તેવી જાહેરાત કરી છે.
દિલ્હીના સીએમ arvind kejriwal દ્વારા હાલ મોટી જાહેરાત કરવામાં આવી રહી છે. બે દિવસ બાદ સીએમ પદેથી રાજીનામું આપશે તેવી જાહેરાત કરી છે. દિલ્હીના સીએમ arvind kejriwal દ્વારા જાહેરાત કરવામાં આવી છે. તેઓ બે દિવસ બાદ સીએમ પદેથી રાજીનામું આપશે. તેઓ જનતાની વચ્ચે ગયા હતા ત્યારે તેમણે જાહેરાત કરી હતી. તેઓ બે દિવસ બાદ સીએમ પદેથી રાજીનામું આપશે. દિલ્હીના સીએમ પદ છોડવાની હાલ arvind kejriwal દ્વારા જાહેરાત કરવામાં આવી છે. બે દિવસ પછી સીએમ પદેથી રાજીનામું આપશે તેવી જાહેરાત કરી છે અને એવું પણ જણાવ્યું છે કે મનીષ સિસોદિયા પણ સીએમ નહીં બને. ધારાસભ્ય દળની બેઠકમાં નવા સીએમનું નામ નક્કી કરવામાં આવશે. બે દિવસ બાદ સીએમ પદેથી રાજીનામું આપશે તેવી arvind kejriwal દ્વારા જાહેરાત કરવામાં આવી છે. દિલ્હીનું સીએમ પદ છોડવાની arvind kejriwal દ્વારા જનતાની વચ્ચે જાહેરાત કરવામાં આવી હતી. તો હાલ અમારી સાથે ભરત બોગરા જોડાઈ ગયા છે. જી ભરતભાઈ, આપ અરવિંદ કેજરીવાલની આ જે જાહેરાત કરવામાં આવી છે તેને કઈ રીતે જોઈ રહ્યા છો?
એકચ્યુઅલી arvind kejriwal રાજનીતિમાં આવતા પહેલા જ્યારે આંદોલનકારી અન્નાજી સાથે હતા ત્યારે એવું કહેતા હતા કે કોઈ વ્યક્તિ ઉપર કે કોઈ નેતા ઉપર ભ્રષ્ટાચારના આક્ષેપ પણ લાગે ત્યારે એમણે પદ છોડી દેવું જોઈએ. આજે દુઃખ સાથે કહેવું પડે છે કે કેજરીવાલજી ભ્રષ્ટાચારનો આક્ષેપની ભ્રષ્ટાચારના કેસની અંદર જેલની અંદર કસ્ટડીની અંદર પણ રહી રહ્યા છે. અત્યાર સુધી રાજીનામું નથી આપ્યું એ દુઃખની વાત છે. દિલ્હીની જનતા પીસાય છે કે એના મુખ્યમંત્રીના ગેરહાજરીમાં અગત્યના પાણીથી માંડીને એવા અગત્યના વિષયોના નિર્ણયોમાં એ સહન કરવું પડે છે. કેજરીવાલજીએ રાજીનામું વહેલા આપવાની જરૂર હતી, આપી દેવું જોઈએ, પરંતુ નેતાની કરણી ને કથની જુદી છે. એમના સિદ્ધાંતોની વાતોમાં જ એમણે કીધેલું છે કે આ પ્રકારના ઓફેન્સની વાત આવતી હોય ત્યારે રાજીનામું જ આપવું જોઈએ, તો શું કામ નથી આપતા એ પણ એક મોટો પ્રશ્ન છે. બહુ મોડું થયું છે આપવામાં, પરંતુ હજુ પણ આપે તો દિલ્હીની જનતા માટે કંઈક નવા રસ્તાઓ, કંઈક નવા વિકાસના કામોમાં અથવા તો દિલ્હીની જનતાના નાના મોટા પ્રશ્નો છે તેનું સોલ્યુશન એની સરકાર કરી શકશે.
તો તો હાલ અમારી સાથે કોંગ્રેસ નેતા હેમાંગ રાવલ જોડાઈ ગયા છે. હેમાંગભાઈ, હાલ અરવિંદ કેજરીવાલે જે જાહેરાત કરી છે તેને આપ કઈ રીતે મૂલવી રહ્યા છો?
બિલકુલ, અરવિંદ કેજરીવાલે જે જાહેરાત કરી છે યથાયોગ્ય જાહેરાત છે. એટલા માટે યથાયોગ્ય છે કે ભારતીય જનતા પાર્ટી જ્યારે પોતે સામ દામ દંડ ભેદ કરીને ખોટા કેસો કરીને કેજરીવાલજીને જેલની અંદર નાખ્યા હતા, ત્યારે એ અને કેજરીવાલની આખી ટીમ એ કોઈ પણ એમને ભારતીય જનતા પાર્ટીના દબાણને વશ થયા નહીં. જેલની અંદરથી બાકાયદા જામીન લઈને બહાર આવ્યા અને જામીન લીધા ત્યારે સુપ્રીમ કોર્ટે પણ એવી ટિપ્પણી કરી સીબીઆઈને કે તમે શા માટે આ રીતે હેરાન કરી રહ્યા છો. જ્યારે આવા પ્રકારની વાત હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના સામ દામ દંડ ભેદની અંદર તેઓ ફસાયા નહીં અને હવે બહાર આવ્યા પછી તે ભારતીય જનતા પાર્ટીની ઈચ્છાથી નહીં પરંતુ પોતાની ઈચ્છાથી રાજીનામું આપી રહ્યા છે. ને એમણે કહ્યું છે કે ભાઈ જનતાને મને હું સાચો હોઈશ તો મને ત્રીજી વાર નહીં તો ચોથી વાર મુખ્યમંત્રી બનાવશે, એટલા માટે થઈને એમણે રાજીનામું આપ્યું છે અને નૈતિકતાનું એક ઉદાહરણ પૂરું પાડ્યું છે અને ભારતીય જનતા પાર્ટીની મેલી મિરાદો ઉપર એક મોટો ફટકો છે આ.
જી હેમાંગભાઈ, અમારી સાથે જોડાવા બદલ આભાર.
kejriwal निकल रहे हैं तो आ, तस्वीर आ, दिखाना चाहूंगी।
रोकना आप यार इधर।
arvind kejriwal यहाँ से निकल रहे हैं, भगवंत मान मौजूद हैं। ये तस्वीर देखिए, इस्तीफे के बाद arvind kejriwal, भगवंत मान यहाँ पर हैं। ये तस्वीर भगवंत।
તો દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે મુખ્યમંત્રી પદ પરથી રાજીનામું આપવાની જાહેરાત કરી છે. બે દિવસ બાદ તેમણે સીએમ પદેથી રાજીનામું આપશે તેવી જાહેરાત કરી છે. તેર સપ્ટેમ્બરે જેઓ તિહાર જેલમાંથી મુક્ત થયા હતા અને તેના બાદ તેઓ જનતાની અદાલતમાં પહોંચ્યા હતા અને ત્યારે તેમણે જાહેરાત કરી હતી કે તેઓ બે દિવસ બાદ સીએમ પદેથી રાજીનામું આપશે. તો દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલે જાહેરાત કરી છે કે તેઓ બે દિવસ બાદ સીએમ પદેથી રાજીનામું આપશે.